કામ કરીશ અને અત્યારે પણ ભાજપની એમ કે જે વસ્તુ સચવાની એ માટેનું જ મારું ફોર્મ છે.
જ્યારે ફોરમ બધાના ખેંચાય એના પહેલાં મેં ખૂબ વિનંતીઓ કરી હતી, પણ માન્યા નહીં, એટલે અમારે પેનલ બનાવવી પડી છે. કાર્યકર્તાના હિતમાં, કાર્યકર્તાનું મૌન રાખીને આવા બુઝુર્ગો કે તમે ના લડો તો અમે લડશે, પણ અમે લડશે લડશે લડશે, તારે મારે રાખવી પડી. મેં એ વખતે ફોર્મ ખેંચીને પણ પત્રકારો જે કોઈ એક બે ચાર જણા હતા એમને કીધું હતું કે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટણી લડશું, ભારતીય જનતા પાર્ટીના જીત્યા પછી એ કામ કરશું અને જે રિઝલ્ટ આવે છતાં અમે ભાજપનું કામ અમારું ચાલુ રાખશું, એવું મેં એ વખતે પત્રકારોને કીધું છે. કદાચ કોઈ હોભળ્યું હોય કે ના હોભળ્યું. અમે ભાજપના છીએ, અમે ભાજપનું કામ કરવાના છીએ અને ભાજપનું કામ કરતા રહીશું. બનાસ બેંકના ચેરમેન તરીકે મારા ત્રણ મહિનામાં મને રાજીનામું માગ્યું હતું. મેં જિલ્લા સંઘના ચેરમેન તરીકે રાજીનામું આપ્યું છે, માર્કેટ યાર્ડના ચેરમેન તરીકે રાજીનામું આપ્યું છે અને ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન તરીકે રાજીનામું આપીને કોઈ સત્તા વગર આજ દિવસ સુધી મેં કામ કર્યું છે. એટલે મારો પાર્ટીએ કોઈ પુરાવો લેવાની જરૂર નથી કે બળવા કરશે. એટલે આ એમણે શું લાગીને આ કર્યું છે એ મને કોઈ સમજણ પડતી નથી. પણ મોવડી મંડળે નિર્ણય લીધો હશે, પણ અમારા આ કાર્યકર્તાના સંતોષ માટે મારે ચૂંટણી લડવી પડે છે અને આ બધા ભાજપનું કામ.